टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
GPSC પાસ સરકાર માન્ય આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર એસોસિએશનના પ્રમુખ તરીકે કિરીટ ચૌધરીની વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે ધર્મેશ ઠાકોર અને સેક્રેટરી તરીકે તુષાર બારોટની બિનહરીફ જીત થઈ છે. તો ખજાનચી તરીકે પ્રજ્ઞા પ્રજાપતિ ચૂંટાયા છે અને મહિલા પ્રતિનિધિ તરીકે પૂજા જોશી બિનહરીફ છે. ગુજરાતના પાંચસો બ્યાસી મદદનીશ સરકારી વકીલમાંથી બસો ત્રાણું વકીલોએ મતદાન કર્યું છે. દર દર બે વર્ષે ગુજરાતમાં મદદનીશ સરકારી વકીલોના એસોસિએશનની ચૂંટણી થાય છે.
Ahmedabad સમગ્ર ગુજરાતની અંદર મદદનીશ સરકારી વકીલો એસોસિએશનની આજરોજ Ahmedabad ખાતે ચૂંટણી દર બે વર્ષે જે યોજાય છે, જેમાં અમો મહામંત્રી પદ પર એકસો બ્યાસી વોટથી વિજય થયેલ છે. મારી સાથે પ્રમુખ પદ તરીકે કિરીટભાઈ ચૌધરી, સહમંત્રી તરીકે જેકીભાઈ ઓઝા તેમજ ખજાનચી પદ પર પ્રજ્ઞાબેન પ્રજાપતિ બહુમતીથી વિજય થયેલ છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે ધર્મેશભાઈ ઠાકોર તેમજ બિનહરીફ તેમજ એલઆર તરીકે પૂજાબેન જોશી એ બિનહરીફ જીતેલ છે.
ધર્મેશભાઈ ઠાકોર, જે બિનહરીફ થયેલ છે.
આવનાર બે વર્ષની અંદર એપીપીઓના જે પડતર જે પ્રશ્નો છે એ બાબતનું અમે સંજ્ઞાન લઈ આગળ અમે કાર્યવાહી કરીશું. બીજા ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે એપીપીઓને સુવિધાઓ બાબતનો જે મહત્ત્વના પ્રશ્ન છે એ તમામ પ્રશ્નોને અમે વાચા આપવા અમે તમામ બધા એકત્રિત થઈ અમે આગળ વધીશું.
કુલ પાંચસો ને બ્યાસી વોટર્સ છે, જેમાંથી આજરોજ બસો ને છન્નું સરકારી વકીલોએ મતદાન કરેલ છે, એટલે કુલ પચાસ પોઈન્ટ પંચ્યાસી ટકા વોટિંગ થયું છે. આજરોજ જે પ્રમુખ પદે છે એમાં કિરીટભાઈ છે એ પ્રમુખ બનેલ છે અને સત્યાવીસ મતદાનથી તેઓ જીતેલ છે. તુષારભાઈ બારોટ એક સિત્તેર મતદાનથી જીતેલ છે. સહમંત્રી છે જેમાં જેકી ઓઝા છત્રીસ વોટથી જીતેલ છે અને ખજાનચી છે એમાં બધા હાઈએસ્ટ વોટથી એકસો ને ચૌદ વોટથી પ્રજ્ઞાબેન પ્રજાપતિ જીતેલ છે.